નમસ્કાર મિત્રો, કેમ છો? આશા રાખું છું તમે બધા સહકુશળ હશો. હું પણ સહકુશળ છું. આજે ફરી એકવાર મહાભારતની સ્ટોરી લઈને તમારા માટે હાજર થઈ ગયો છું. તો ચાલો મોડું ન કરતા આજની સ્ટોરી શરૂ કરીએ છીએ. એની પહેલાં કહેવા માંગીશ કે ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો. વિડીયો જો પસંદ આવે તો લાઈક કરી દેજો. ભાઈબંધ, દોસ્તાર, ફેમિલી મેમ્બર સાથે આ વિડીયો જરૂર ને જરૂર શેર જરૂર કરજો. તો ચાલો મોડું ન કરતા આજની સ્ટોરી શરૂ કરીએ છીએ. મહાભારત પહેલાંની વાત છે સાહેબ, જ્યારે શ્રી કૃષ્ણ ભગવાન એના રૂમમાં બેઠા બેઠા યુદ્ધની તૈયારી કરતા હતા, યુદ્ધની રચના કરતા હતા કે કેવી રીતના યુદ્ધનું કહેવાય છે કે યુદ્ધનું તૈયારી કેવી રીતના યુદ્ધ કરવું, બધું તૈયારી કરતા હતા. એવામાં એક રાજા આવે છે જે ઉડુપીના રાજા હોય છે. શ્રી કૃષ્ણ ભગવાનને પ્રણામ કરે છે અને કહે છે કે અમે કોઈના તરફથી નહીં લડીએ, કે નહીં કૌરવો તરફથી લડીએ કે નહીં પાંડવો તરફથી લડીએ. બહુ સરસ. તો કે તમે કરશો શું? કે હે પ્રભુ, કે કૌરવો અને પાંડવોના જેટલા પણ સૈનિકો છે એ સૈનિકોને જમવાની વ્યવસ્થા અમે કરશી, કે એ ચાહે કૌરવો હોય કે પાંડવો હોય, અમારા માટે બધા જ સરખા રહેશે. કે આ વાત સાંભળી શ્રી કૃષ્ણ ભગવાન બહુ જ ખુશ થયા કે ચાલો બહુ સારી વાત છે કે સાંજે જે સૈનિકો થાક્યા હશે એને સારું ભોજન તો મળી રહેશે. આ વાતથી ખુશ થઈ શ્રી કૃષ્ણ ભગવાને ઉડુપીના રાજાને હા કહી. પછી યુદ્ધ પ્રારંભ થયું અને સાંજે બધા જ સૈનિકોને, કૌરવો સૈનિકો અને પાંડવોના સૈનિકોને ભરપેટ અને સારું ભોજન મળતું ગયું. એક દિવસ, બે દિવસ, ત્રણ દિવસ, એવી રીતના 18 દિવસ યુદ્ધ ચાલ્યું હતું સર. હવે 2-5 દી ગયા એટલે અમુક સૈનિકો મરતા પણ હોય છે, વીરગતિને પ્રાપ્ત પણ થતા હોય છે, પણ એમ છતાં ક્યારેય અન્નનો બગાડ થયો ન હતો. એટલે આ વાત બહુ સારી હતી અને આ વાત યુધિષ્ઠિરના મગજમાં બેસતી નથી કે આટલા લાખો જણા જમે છે તો એક પણ દાણો અન્નનો બગડતો નથી, આ કેવી રીતે પોસિબલ છે?
એટલે યુધિષ્ઠિર જિજ્ઞાસાવાળો હતો, એટલે એ ઉડુપીના રાજા પાસે ગયો કે હે રાજન, આ કેવી રીતે નક્કી થાય છે કે દરરોજ લાખો સૈનિકો મરે છે, તો તમે કેવી રીતના નક્કી કરો છો કે આજે કેટલું અન્ન રાંધવાનું અથવા કેટલું અનાજ રાંધવાનું કેવી રીતે નક્કી કરો છો? કે ઉડુપીના રાજા કહે છે કે હું પહેલા કૃષ્ણ ભગવાનને જમવા આપું છું અને એ કૃષ્ણ ભગવાનની થાળીમાં સિંગદાણાના એટલે મગફળીના દાણા મૂકું છું. શ્રી કૃષ્ણ ભગવાન જેટલા મગફળીના દાણા ખાય એના 1000 ગણું હું ઓછું રાંધું છું. એટલે કે કૃષ્ણ ભગવાન 10 દાણા ખાય તો 10,000 સૈનિકોનું જમવાનું હું ઓછું બનાવું છું. એનો મતલબ એવો થાય છે કે કૃષ્ણ ભગવાન જેટલા મગફળીના દાણા ખાય એટલા સૈનિકો આજે મરવાના છે. આ તથ્ય જોઈ યુધિષ્ઠિર પણ એ ઉડુપીના રાજાને નમન કરવા માંડે કે તમારી બુદ્ધિ અને ચાતુર્યાને વખાણ કરવા પડે, કે તમારો દાદ દેવી પડે. કે આ પછી ઉડુપીના જે સાઉથમાં આવેલું છે, ઉડુપીના બધા જ રાજા હા આવી રીતે જમાડતા. અને આજની તારીખમાં પણ સાઉથમાં તમે જાજો તો ઉડુપી એટલે એક વેજ રેસ્ટોરન્ટનું ઘણા બધાના નામ છે કે ઉડુપી રેસ્ટોરન્ટ, અને ઉડુપી એટલે વેજ રેસ્ટોરન્ટ. અને અત્યારે દેશ વિદેશમાં લાખોની સંખ્યામાં ઉડુપી રેસ્ટોરન્ટ બની ગયા છે. જો તમને પણ ક્યાંય ધ્યાન આવવું હોય તો કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ જરૂર કરજો. અને આ સ્ટોરી જો તમને ગમી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. જો ભાઈબંધ દોસ્તારને આ સ્ટોરી ખબર ન હોય તો એને શેર કરી દેજો. અને નાના ભૂલકાઓ અથવા વડીલોને આ સ્ટોરી સાંભળી ન હોય ને તો જરૂર જરૂર સંભળાવજો. તો આજ માટે આટલું જ. જય હિન્દ, વંદે માતરમ દોસ્તો.